ગાડી લાગુ કર્યું?
ઓવે.
એ મારો ગાડી તો હારી લાગે છો ગોડાબા.
અડો નહીં ગાડી ને અડો નહીં. નકામ હાલ બુંધિયારી થઈ જાય, હાલત ચોરાઈને લઈને આવ્યો છું. હજી તો મુહૂર્ત કરવાનું બાકી છે પાછું.
હે તે ઘેર લઈને મુહૂર્ત કરી આલું મને હોય કોટો આલો મને.
નહીં કરવું અમે ઓટા બોટા ની હાલતા ફોન હતી ને. તમારું કોમ ચાલે ગાડીઓ લેવાનું તો મારું કોમ છે.
મોકરી મારી શોગન ઓને તો મેં નું માર્યું. હવે કોક કરવું પડશે એના માટે. હેરો કે ઘેર મુહૂર્ત કરી આલું હું.
પૈસા જોઈએ. ગાડીઓ લાવી હોય તો મારી માની જોગન પૈસા જોઈએ. તમારે લે ઓકાત છે લે, સાયકલ લઈ લાવવાની ઓકાત છે ખાલી.
એ તમે કોઈ રોકડા ભાઈ તો નહીં લાવાય, કોઈ કરી આલ્યો લોન.
રોકડા રોકડા લાય ગાડી રોકડા. એ અડે નહીં ફોન હતી. આ ગોરે રસ્તામાં આ ગોરે નકામ નાલ બુન ધ્યાન થઈ જાય ગાડી મારી માની જોગન. જો જતું હોય એ ને કરવાનું કર.
બજાર જવું છે ને કે મોકરી મારી શોગન ને મેનું માર્યું.
નહીં આવતો હું.
આ મેનું કઈ જેવું તેવું માર્યું કે તમે તો કોઈ નહીં લાવી શકે. પણ આમાં હે ડોસું બજાર એ હું લાવતું હા એ વાત કલાની લઈને આવું. ઓ મેરે ઓળખીએ ના કક મારી છે કરન જુબાની ગાડી છે. આ હેડો પછી ની ખબર કા તો પનોતી છે કે પૈસા વાળી છે.
હા હા, હાલ ખાધ્યું. ગરમી ગરમી પડે છે ને રાતે રાતે ઠંડી પડે છે. મારી માની સોગન ના ના ખાધ્યું છે તેમાં ઊંઘ ચડી છે તે ઊંઘવું છે. અને આ ડોસી જઈ છે એના પિયરમાં, તેમાં આવે છે કે નહીં હોય. જે આજ Labh Pancham થઈ તે લાભ પોચમનું મુહૂર્ત કરવું તો મારા ખેતરમાં કોઈક વાવેતર કરીએ લાભ પોચમનું, તેમાં ડોસી છે ના આવે. આવશે હેરો અને ફરવા જાય છે તે વેકેશન પેલો છોકરો છે તે.
અરે આ સોમભા, તમે આ ખુરશીમાં જ બેહી રહ્યા?
અલે આમ થાબા, અલે યાર હાલ ખાધ્યું અને ખાઈને કીધું હોય બે હું હાલ છો હે બે તાને
એવું હે? તે એક કોમ કર્યું હોય તો પેલા જેઠાલાલ નું બોરનું આમ કોક મુહૂર્ત કરવા લાપોચમનું તે ઓવા 4 વાગે કીધું હે.
આજે કરે છે ના હોય તો એટલે જવું પડશે એક તો.
તો આપણે બે જીયાડો લાપોચમ કોક લાડવા બાડવા કોઈ મળતું હોય ચવન બવન.
કેટલા વાગે કીધું?
4 વાગે.
4 વાગે જવાનું છે.
હા હા,
હા તો એટલા હું થોડો આરામ કરી લઉં અને પછી જઈએ.
આરામ કરશો.
તાર પછી વહેલા વહેલા જઈને શું કરવાનું?
હા તો પછી હું તને એવું હોય તો ઘેર જઈને હું પછી ફોન કરે, પછી આ તૈયાર થઈ જજો.
આ તો કેવું આમ થાપા કે હાવની લાઈનમાં આપણે જઈએ ને પાછળથી તો આપણું મન વધે.
હા એ વાત આજે હો, લાખ રૂપિયા હે.
અલ્યા હય હય ગોડાલાલ હું લાયા લે મારી મારી જોગન.
ગોડો સુધર્યો, ગોડો સુધરી ગયો લાગો
હા
ગાડી ચોરાઈ, ગાડી ચોરાઈ મારી માની છો કે નવી ઉઠાઈ લાવ્યો આજે.
હો.
ગાડી ચોરાઈ?
ઓવે
સારું કર્યું, સારું કર્યું.
અલ્યા કલર
કલર
કલર તો કારો છે લે ગોડાલાલ, હારો મેચ કર્યો મારી માની જોગન.
કમ્પ્લીટ હે ને?
સાચી વાત છે.
મોઢાનો કલર કારો, પાઘડીનો કારો, ગાડીનો કારો,
ગાડીને કારો
સેમ ટુ સેમ કરીશ મી એ.
જોર મેચિંગ થા મારી માની જોગન. હા
જોરદાર મેચિંગ કરજે. મુહૂર્ત કરવાનું હોય ને આટલા પોચમનું,
ઓહો, મુહૂર્ત કરવાનું છે, તમારે આવવાનું છે, અમથાબાને આવવાનું છે.
ના ના, હારું હારું લાયા તે હારું,
કશો વાંધો નહીં.
આપડે કલાક ચેરી મુહૂર્ત કરવાનું પાછું અમને શાંતિ.
પણ તમારું જરૂર હતી આ ઉંમરે લાવવાની?
અલી યાર શોભા કંટાળી ગયો તો, મારી માની ચોગન ગાડી કંટાળી ગયો તો.
ના હોય.
બધાની ગાડી લઈને લઈને છેલ્લા દર આમાં ઉંમર થઈ.
ના ના, પારકી આ છે સદા નિરાશ, આવું કેવું ને
સાચી વાત છે.
વાત સાચી.
તાને પારકા તો અમે કેટલા દાડા હાલન ઉપરથી કોક દાડો મેનું મારે તો મેનું માથાનો ઘાય યાર.
હા સાચી વાત છે.
આ હારું કર્યું, પણ હારું કોમ કર્યું.
હા, સારું કર્યું, સારું કર્યું.
ના ના થાપા.
જવું આપવું તો આપણે કોમ લાગે એ તો વસ્તુ.
એ જ તો સાચી વાત છે.
હા, અને આપણા જેવાને કોમ લાગશે કે કોક દાડો
હા, વાંધો નહીં. આ ઘોડા બા હાલે તો આપણને કોઈ વાંધો નહીં.
તાન. હા, ચોય સમાધાન કરવા જવું હોય તો હંગાથી ત્રણ જણા જઈએ.
તઈને તઈને અંગાત
શું કેવું?
અલે શોભા હા લેરો, હું જાઉં અને પાછ કલાક ચેરી પાછ આવે તે મુહૂર્ત કરવાનું છે આપણે ગાડીનું.
હા, તે હંગાથી જવાનું કીધું, મોઢું તમ બદલાઈ ગયું ગોડાલાલ?
હા થી શું કીધું યાર?
હા, કીધું સમાધાનમાં ત્રણ જણા જવાન થાય તે મોઢું બદલાઈ ગયું. નામ થાપા?
બદલાઈ ગયું ને.
ના એ બાજવાની યાર શોભા.
ના ના, કોઈ કેવું હોય તો કહી દેજો પાછા, મનની મનમાં લઈને ના જતા.
ના ના, હાલ જ
લાલ પીલું
ઓહો પાછા.
ગાડી લઈને આવ્યો, હજી તો મુહૂર્ત નહીં કર્યું.
હા,
કલાક ચેરી મુહૂર્ત કરવાનું છે ને, પાછા આવો ઘર બાજુ.
તે ના હોય તો જઈએ પછી એક્ટિવા લઈને આપડે પેલા જેઠાલાલના બોર્ડના મુહૂર્તમાં.
ચોક્કસ
બોરનું મુહૂર્ત નહીં.
બોર્ડનું મુહૂર્ત છે ના જીવાને તાને
એવું છે.
4 વાગે બોલાયા જેઠાલાલ ને.
આમ થાપા કેવાય તો મુએ હાલ ખાઈને બે હોય.
આપણે ત્રણ જણા જઈએ કનવરી પછી.
હા તો પછી મુહૂર્ત મુહૂર્ત કરીને જઈએ પછી જવું હોય તો.
હા તે હારો કોક પેડા બેડા લાયા?
કશો વાંધો નહીં,
હોય તો બધું જો અમને લાઈન મેં લીધી છે.
કેટલા વાગે રાખ્યું છે?
કલાક ચેરી અમને અત્યારે મુહૂર્ત સારું નહીં, અત્યારે ભૂત આવરો મુહૂર્ત છે.
ના ના, વાંધો નહીં, હારો.
મુહૂર્ત આવે છે થોડું.
તે તમારામાં ભૂતમાં તો ફેર છે પછી.
કશો વાંધો નહીં.
તમાર મોય કોઈ ફરક છે? તમાર મોય છે?
અરે અમે તો આ સીધા સાદા મોણ જ છીએ યાર, અમારે હું ફેર પડવાનો છે.
હા તે અમદાવાદ કલાક ચેરી આવ, હું જાઉં છું.
હાર હેરો તો ફોન બોન કરજો પાછા.
એ હા,
હા,
હા તો હેડો આવીએ અમે પછી થોડી વાર રહી.
અને કલર બીજો લાયા હોત તો
કલર બીજા નતા,
જો ભા
એવું હતું.
હું એક જ હતો બ્લેક.
આ તો તમારો ને એક્ટિવાનો એક જ કલર છે એટલે કેવું.
જબ્બર મેચિંગ થયો, જોરદાર મેચિંગ કરી નાખ્યો ગોડાભાઈ. બરોબર છે, હેડો કાળો બરોબર.
આમ જા બાપા તો મજા નહીં આવે.
અલે ખોટું કીધું યાર, તમે લાયા એટલે હું તો કીધું.
પેડા તો દોરા લાવજો પાછા. એ અલે બધું મુહૂર્તમાં કારું ના આવે મૂર્ખા, બધું કારું બધું કોમ થાય.
કારા લાવવાના તો કારા.
કાળી તો 10 મત લાવ્યો તો એવું વાંધો હતો.
આ જોજો, આ જોજો, આ ભૂઈનું પડેલું ખાતા નહીં માની જોગના.
હા,
કશો વાંધો નહીં, હેરો ને ફેર આવશે.
કાળા પેડા કે લાવું કાળા
કમાતું ધન લાવું હારું, આ ખાતું ધન કહેવાય. શું કહેવાય તાને?
ખાટું ખાટું હોય. આ તો ગોડાભાઈ મમ્મી એ વાત છે.
હા
જાવ દે ને જ્યાં, પણ આપણે 4 વાગે જવાનું હોય પેલા એટલે.
હા, તે વાંધો ને બે હોય હેરો ને ના હોય તો હેરો ઘરમાં જઈએ.
હા હેડો.
અસલી છે ચાવી, અસલી છે.
જોઈ લે ખાલી, તું બોલે તો ને કે તમારી ઓકાત નહીં. જોઈ લે ખાલી હોય. અડવાન નહીં, અડવાન નહીં, અડ્યા વગર જોઈ લે ને.
જોઈ જોઈ ગાડી તો નવી છે ભંગારમાં.
જોઈ. પેટી પેક ગાડી છે હજી તો કે ને પેલો નંબર ના શો નહીં. ઓનું નામ કહેવાય મરત. મરત.
અને અમે ના મારે જ છીએ.
બરત. તમે છે ને પેલા હેરવા વાળા બરત.
આ એમ એમ તાન ગાડી લાવ્યા છે.
એ તો જોઈએ છે ગાડી હવે ખૂન ફેવરે છે અને ખૂન નહીં, પઈ ખબર?
બતાવજો ચાવી તો બતાવો, લાગત માં ગાડી.
હટ. ના બતાવું. આવા હું જવાનો છું મારા ઘેર મુહૂર્ત કરવા. હજી તો તી સોલું બોલું એ કરી લે. હા હા, આનું લાઈન મેલી છે કે ના?
ના કર્યા હજી તો.
તારું કોમ નહીં અમારા વાદે હેડ. હવે છે ને તારી ગાડી તું કેતો ને કે પાનોતી પાનોતી પાનોતી, આમાં પાનોતી છે,
હા, મારે તો ફોન હતી નહીં.
પાનોતી સામે હું જવાનો છું બાર ઘેર. તારા પેલા તો હું સોખાન સોખાન કંકુડી એવા થઈ લેવાનો. હું કીધું અને
અરે બાજરી નાખજે ને, આમાં કઈ બાજરી મુહૂર્ત કરજે.
આવજો પેડો આલે, પેડો આલે આવજે. આજે પાછો આ કરનાર તો અને વેગળું રાખ ફટાફટ. એ પેડો જરૂરથી આલે, પાછો આવજે. એ અને શું તારા જેવું કોણ થાય? આખો આલે આખો.
મારી માની જોગન. અલે જવા દે લે. મારી માની જોગન. ઓ નમી મેં આનું મારતો તે આ શુકલી ગાડી જઈને ચોરાઈ આય લે. એટલે ચોમ ભાની કઈ ગયો ઓવા લે. મને ઊંઘવા દેતા ને.
ઈવાને તો જમીનમાં હારું પાક જ પાછું હો અમથાબા.
જેઠા જોરદાર પાક યોની જમીનમાં જેઠાલાલ વાવેતર કરે એટલે ના કેવું પડે યોની યાર.
અરે ગઈ સાલ કપા વાયા હતા ને તે 5 લાખ રૂપિયાના કપા થયા હતા, એમાં તો બોર ચડ્યો અને આ સાલ.
પણ નવો નવો બોર કરે પણ મુહૂર્તમાં તો આપણને બોલાય 4 વાગે. શું કહેવાય મોણસ?
હા, હારો માણસ છે યાર.
મોણસ હારો કહેવાય.
મારી માની જોગન આ કઈ ગોમમાં વટ પાડવા હું ગાડી લાવ્યો તો, પણ પેલો જઈને લઈ આવ્યો ને ફોન હતી, આમાં મારો વટ જો કાપાઈ ગયો લે. આ ગોડો આમ હું ધર કરીને ફરતો હતો ને, આમ હવે આમ લાબડી પર છે. લાઈ હું ગોદે હેડ.
હાય મારી માની તો
લે અરે સોંભા રણું ધાર્યું લે. પેલો ગોડાભાઈ લાયા ને રંજુભાઈ.
અલ્યા રંજુભા,
વાહ બોલો.
ઓ તારી ઉસરા ચાવ્યો તો હો, બરાબરની ચાવ્યો તો ઉસરા.
મારી માની તો આજ Labh Pancham લાગે, લાભ વધારજો લાગે આ બે જણોને.
લ્યો જોજો સાવી છે વજન છે.
જો કપા મજાક.
મજાક કરે પાછા જોજો. આ શું કરી તે
અને
ગાડી લાવી દીધી છે.
કોણ લાવ્યું પેલા?
અરે પણ તમે બે જણે શું ધાર્યું હોય? પેલા ગોડાભાઈ લાયા ને તમે લાયા ને.
હું ગોમમાં જતો ગોડ્યો કે ગાડી લઈને આવતો તો નવી, કે તમારી ઓકાત છે કે ગાડી લાવવાની કે?
હા હા, ના હોય.
ના હોય, મેનુ મારી.
દાના
ઓ તારી આ હું મેનું માર્યું?
ઓ તારી મેનુ માં ખાનો ગા હો રંજુભા, મેનુ ના ખવાય યાર કોઈનું.
ઓવા તાના મેં એનું તો આપણે ના આ લાવી દીધો બ્લેક ગોળો.
અલે મેં ના પાડી, તમે એક્ટિવા લાવી દીધું હે.
ના હોય.
એટલે આમ મૂછો તો આમ ટાઈટ તો રાખી ખરી,
સાચી વાત છે. હા આપડે
બરોબર.
અલ્યા પણ આ વાદમાં વટમાં ગાજર ખાધો છે, મને લાગે મારી માની તો ભરાય ના ભરાય લે. હા
ઘરમાં પછી રાખે તો હન પૈસા આમ વાપરવા જેવા.
આમ પોચ પચીસ છે કે નહીં?
ઘરમાં હોય કે ના હોય પણ ઇજ્જત ની જવા દેવાની.
એ તો વાત સાચી તમારી.
આ કોક દાડો જ્યાં એને કોક દાડો જ્યાં હોય ને આપડે જેવા પૈસા પૈસા લેવા, મારી માની તો કે નહીં નહીં, આ વખત તોય ને કોઈ ખબર નહીં પડતી.
હા હા, એ વાત સાચી હો સોમભા.
હા
આમ તો એક રૂપિયો ખિસ્સામાં નહીં ને કરતો અને આ લાઈન મેલ દીધી યાર.
એ તો એમ
એ જોયા જેવી વસ્તુ આ તો યાર.
હા
એ તો હું છે ને મસાલા ખાતો હતો ને, અને મસાલા બંધ કરીને પાછું ભેગું કરવાનું પેમેન્ટ ચાલુ કર્યું ને, ત્યાં કે ગાડી આવીને ઊભી રહી.
એટલે વ્યસન છોડી ના પછી.
તાને
ના ના બરોબર બરોબર, હારું હારું ભાઈ, મને તો ગમ્યું યાર, તમે પ્રગતિ કરો એટલે હારું જ ને અમાર તો.
ના ના, એ સારું કર્યું હો. બરોબર. ના ભાઈ, મારા ગામમાં
હા,
હા હું કેવું
લાગે ખરું એ કે ના કે ના એ કોક
અને આપડે મુહૂર્ત કરવાનું છે તે હેડજો ઘેર.
મુહૂર્ત કરવાનું.
ઓવા
અલ્યા મુહૂર્તમાં તો પેલા ગોડાભાઈ બોલાયા હતા, ગોડાભાઈ તો ખાસા કલાક બે કલાક થઈ ગયા લે.
આપણે તો યોની રાહ જોઈ રહ્યા હતા.
હા આ જીને હે તે રે
એનું કોમ છે, એનું કોમ છે, પીનું કીજું.
ચમ
હા
એવું છે.
અલે કે
તાને હજી હા વાનું આ લઈને આવી છે ને, હજી આવ્યું નહીં મુહૂર્ત કરાવવા.
હા મન તો આઈને હોય થી ડાયરેક્ટ નીકળે એ વખત કઈ જાય કે કલાકમાં મુહૂર્ત છે. મેં કીધું ફોન બોન કરો, તે હજી ફોન નહીં આવ્યો.
એટલે આપણ સોમભા આ રંજુભાઈ કીધું તો સારું જ કર્યું. એ નક્કી રાહ જોઈને બેહી રહ્યા તો આપણે 4 વાગે ત્યાં ના જોત.
હા એ જ તો, અને આ ત્રણ તો વાગે યાર.
ત્રણ તો વાગી ગયા.
એક વાત કેવું,
હા
હા,
પેડોના પૈસા નહીં હોય ને ફોન.
એવું
અલ્યા તારી વાત સાચી હોય આમ તાપા, કદાચ આ તો બધા ભર દીધા હોય કોઈથી કઈ ગયા હોય તો કે હમણાં મુહૂર્ત કરવા બોલાય તો ખબર, પેડા તો ખવડાવવા પડે.
વાત તો સાચી. બધા પૈસા પર. હા
શું કેવું?
હા, હિંમત પાછો ગાર્યો હો યોને.
હા હા,
હા
આપડે તમે ઘેર જો મારા હું પેડા લઈ આવું જાય અને પાછું મુહૂર્ત કરી દઈએ.
હા, હંગાત આઈએ
હા તો હાલ કરવાનું છે.
હવ
હા તો હેરો આવીએ અમે તો.
ફોન
લેરો તને તમે મુહૂર્ત
અરે
આવ્યો છે પાડો.
કરો.
કોક નો ફોન આવ્યો, બારો ઉપાડવા દો.
હલો, પૈસા? અલ્યા પણ મૂર્ખા તો ગાડી લાવી દીધી. ના હોય હાલ ના હાલ અમાર ફોન તો ઓનો પાયે નહીં, બધા પર ગાડી લાવી દીધી. એ હું કરું? આપી દેવાની ગાડી. હજી તો મુહૂર્ત કરીને ગાડી હાલ દેવાય મૂર્ખા.
ડોશીનો ફોન છે, ડોશીએ ફોન કર્યો છે.
ડોશીનો ફોન નહીં, મૂર્ખા કે એટલે કોઈક બીજું લાગે.
હારું હેડ, હારું હારું, ગમે તે કોક કરું છું. હાર
કોનો ફોન હતો?
કોણ હતું રંજુભા?
મારા ઘેરથી ફોન હતો યાર,
તે
તમે તો મૂર્ખા કયો ને.
લોન લીધી છે ને તે 50,000 નો હપ્તો આઈનું ભોર્યો છે.
હા,
ઘર બનાવ લોન લીધી હતી તે તેમાં તારું મારવા આવ્યો છે, સીલ મારવા આવ્યો છે.
હા, અત્યારે તમે ભર્યા નતા?
નહીં હપ્તા સર ગયા છે બે 25 25 ના.
તે તને તમે મૂર્ખોમી જ કરી કે તાને એ પેલા ના કરાય?
મને
કોના વગર તો બેહી રહેતા તમે. આ હું નહીં કહેતો કે વટમાં ગાજર ખાધો એટલે હલવાઈ રવાન થાય.
એક કામ કરો શું ભા પચાલજો, પાછ હું આ બે દાડા પાછા આલ દઉં છું તમને.
આ જેટલું ગોટપણ કર્યું પણ તમે
મારા ફોન તો સજ નહીં ને, તમને ખબર તો છે મારા જોડે તો પૈસા છે. મારા વચ્ચે કોમ આવી ગયું તું પેલા છોકરાનું, તે લગનમાં ખાસો ખર્ચો થયો, ખબર નહીં તમને?
આમ થબાન કોઈ કોમ આવ્યું નહીં એમ થબા લાવજો ફટાફટ પાછા, હું 15 તો પાછા આલ દઉં છું.
આમ થાબા પર જોડી પડે
માં આપણ ચો આવા પૈસા. હું એ પેલું શેરવાનું બેરવાનું બધું કમ્પ્લીટ કરી મેલી દીધું ખેતરમાં, તો મારો બાપુ તો એમ વિચાર કરવું ને.
તમે એવું અર્જન્ટ હાલ જ એ કે છે સીલ મારવા.
તાન સીલ મારવા તારું તો મારી છે તારીમાં
ઓ તારી એક બાજુ આબરૂ રાખવા છે મારી માની જોગન, એક બાજુ આબરૂ રાખવા છે ને એક બાજુ આબરૂ જાય એવું થયું છે. આમાં હલવાને જ બરાબર.
બરાબર હલવો ને. હા રે, હલવો ને.
હા,
હા
યાર મારો એને કેવું એ ચમ ચમ કે મારે ગાડી હું હાલ દેવ તો મોનાજી તો મુહૂર્ત કર્યું નહીં ને ગાડી
આ વટમાં ગાજર ખવાય એમ થાબા,
હા, ખવાય ને. આવી આ રાઉન્ડમાં લાવા સાધન
હાલ દેવાની હોય ને મારે વાત ચમ ચમ કરી. આમાં પણ શરમ બરમ મેલ દેવી પર હે, પણ હવે
અને વટમાં ગાજર આવો જ હોય.
એ હોજવાય હોજવાય.
કઈ જ દેવું પડશે.
હા ને,
હા તે કામ કરો,
હા
હાલો એ એક પેટીમાં લાવ્યો છું 1 લાખમાં.
તે હા
1 લાખ
1 લાખમાં હાલો ને ગાડી લઈ લો તમે,
તેમ તપાલ લે એટલે મારે તો નહીં જોઈતી હોય, એ મારા ખાતું તને ના જોવો.
1 લાખમાં
લઈ લો કશો ભા.
ના ના, એ પચાવવાનું પેટ્રોલ પુરાવી ના કરતા તેલ ના લાવ ઘરમાં, તે બે ટાઈમ ચાલે મારે.
હું ભલા મોણા તમે તો તેલ વગર બેહી રહ્યા છો.
તાને ના રે ના, આપડે તો પ્રગતિ કરીએ એવું લાયા. તમે લાખમાં આ ગાડી લાયા, હું તો લાખમાં બીજી આમ બે લાવ, બે મસ્ત તો આમ દૂધે ભરે ને દૂધ ઘેર ખાવા થાય, જી ખાવા થાય, એવું કોક લાવીએ તાને પ્રગતિ થાય તાને.
બરોબર છે, બરોબર. ચેલો ટાઈમ જો, ચેલો ટાઈમ જો લાવ્યો? આમ કલાક 2-3 કલાક જેવું થયું.
કલાક જ થયો છે તોય કેવા આવ્યો છું.
હા જી તો યાર મુહૂર્ત કરવાનું બાકી છે ને તપા.
હવ
તે આલવી જ છે તમારે?
હવ 1 લાખ રૂપિયા આલ દો ને.
તે કયો કાલ કિંમત? એ માં પણ તો ઘરમાં તો 1 લાખ રૂપિયા તો નહીં, પણ ઘરમાં 60,000 પડ્યા, એ કહેતા હોય તો હું આલી દઉં અને લઈ લઉં એક્ટિવા.
ખાલી હાઈટ અને બીજા છે નાખશો?
હાઈટમાં જ, ખાલી હાઈટમાં જ.
આવતો ના હોય એમ થાપાઈ યાર.
એ તો તાર રંજુભાઈ એવું જ હોય તો શોરૂમ નું પગારથી ઉતરે ને એટલે વાર્તા પૂરી.
તાનું ઘરમાં પડ્યા હોય આલુ. આપણે પેલું
કિંમત આવે નવી પેટી પેક ની કિંમત છે ને આવે કે શોરૂમ માં પડી હોય ને તો સુધી.
તો સુધી આવે. કોઈ બી સાધન કે મોબાઈલ, તમે પેલા મોબાઈલની દુકાનમાં જાઓ તો તમે લઈને પછી બહાર નીકળજો ને કિંમત કરવા જાઓ ને અડધી થઈ જા.
ફોન આવ્યો પાછો. હલો, આવશો? પૈસા નો આજે મેર પડ્યો ના, એ ખબર નહીં પડતી. હા હા, આવશું લઈ. અરે હું પાછો ગરમ થાઉં છું તે શેમાં ઠંડો થતો નહીં, એ તને ખબર નહીં?
ના ના, થઈ ગયા તો ઠંડા ઠંડા થઈ ગયા તો બરાબર ના.
ઓ પાછો મારી આદત છે શેમાં ઠંડો ના થાવ, ગરમ થઈ ગયેલો હોય તો. હાર
આ ગરમ ને ગરમ પગલો પડ્યો ને એટલે ઠંડા થઈ ગયા હો.
ગરમ પેલી કહેવત નહીં કે આમ તો પથરા બે નહીં ઠંડા થઈ જો, પણ આજ નદી પર ઉપર છે માની જો તાને ઠંડા થાય.
કીધા આલુ તો કહી દો. તારી હા તો તમે બે હો, ચાવી તો મને પેલા પકડાઈ દીધી, હું ઘેર જઈને પૈસા લઈને આવું તાન.
બરાબર આવજો. હાલો,
હા રે સોમભા બે હું લઈને આવું.
આ જોયું એને મારી માની ચોકે રંજુભા જોયું આ વટનો ગાજર ખાવાની?
સાચી વાત છે.
હા, હાલવા ને
હા, પણ આ તો પેલા ઈ મેં નું માર્યું ને એટલા પાછા મને હારું ના જોઈ ગયું.
આ ચેવું આવ્યું?
એને બે ધોલ મારી દેવ ને કારણે રોડ પર એવું થઈ ગયું તું.
હા,
મોકરી મારી શકન.
ના ના બરોબર છે. આ ટાઇટલ જેવું આવ્યું કે રંજુભા હલવાને Labh Pancham ના દાર. હા, આમ જ્યાં ને.
સાચી વાત છે.
દો રંજુભા, આ પૈસા 60,000 જ છો, ઘરમાં પડે તે ચાલે તમને
હા, અને
પૂરા છે.
પૂરેપૂરા ગણવા તો ગણી લ્યો.
દોરો જલ્દી અને પેલા 50 પેલાના હાથમાં પકડા ને 10,000 એ છે ને એનો ધંધો કરજો કો. અને આ રીતના વટનો ગાજર ખાતા ને હું તો ના કીધું કે આ શોરૂમ માંથી ઉતરે ને એટલે વાર્તા પૂરી થઈ જાય.
ઓહો
અને પેલી 50 ની ભેહ લાયા હોય ને તો ગાટા તો 55 60 હાલીને જાય.
સાચી વાત. દોઈ ખાવા થાય.
હા, દોઈ ખાવાય થાય ને 55 60 હાલીને જાય, તાત્કાલિક વેચવી હોય તો.
વાંધો નહીં, તમને હાલે ને 60,000, એ 60,000 લઈને જો અને જરૂર પડે તો લઈ જજો, ચાવી તો તને વાંધો નહીં, એવું તો હું ના નહીં પાડું હો.
હારું, હું જઉં તાર છો બા.
હારું ઉપરો જલ્દી ના કર, સીલ વાગી ગયું એટલે વાર્તા પૂરી થઈ જાય.
ફટાફટ પેલો તારું માર દે બધો ને માય બંધ કરીને લોન વાળો. હારું હારું, હું જઉં.
હાલ જો હેડો.
લ્યો, આ મુહૂર્ત ના પેડા ખવડાવવા હતા, પેડા ના લાયા. મારી મારી આમ થાપે તમારે તો ફાયદો પડે લે.
ચાવી ફાયદો થઈ ગયો.
હા હા,
પણ કહેવાનો મતલબ હું હોય પંપા, ગાડી લેવા જાય રે અને લાખ રૂપિયા ભરીને આયા અને વાયકણ આલ્યા 60,000.
હા, ચાલ એનું કોમ થઈ ગયું તમારે તો આજ લાભ સારો થઈ ગયો યાર.
જોરદાર ફાયદો થયો. હા તો આપણે કરી નાખીએ, આપણે Labh Pancham આપણું મુહૂર્ત કરી નાખીએ.
લ્યો આમ થાપા તો ના ને યાર, તમારે તો વિષય છે એ બધો, એટલે તમે તો લ્યો યાર. પણ મારે તો લક્ષ કેવું ચમ કે પેલી બે હોવા લાવું છું અને છેતરો રાખું છું, એટલે આપડે તો લક્ષ મત પેલું એ થાય.
ચાલ હા હા તો પણ એક કોમ ના થાય, સાધન નો આપણે મુહૂર્ત કરે તો ભેંસવાનું મુહૂર્ત ના થાય.
હા, ફેશન થાય Labh Pancham ના દાડે લાયા હોય તો હો તમ ના થાય.
થાય થાય હા તો પછી એનું મુહૂર્ત કરો કે તમે યાર.
હા, મારે તો સાધન જ ક્યાં પણ નહીં લાવ્યો તો લાવ્યો તો આ સાલ.
આ તો બેસવાનું થતો તો હાર બાર પહેરાઈને ચોલ્લો બોલ્લો કરીને ગોળ ખવડાવી દેવાનું એમને.
હા તો મારી મારી છોકરા ના એક્ટિવા આવી જતે હેરો તને જેઠાલાલ ના ઘેર.
આવો હેડો મુહૂર્ત કરવા જઈએ કાન પછી આપણે તો હાજર કરીએ મુહૂર્ત.
હાવ બોરા જઈએ હેરો મુહૂર્ત આમ લાગ્યા આમ મોણસ આમ ના હેરો આમ થપા હેરો મારી મારી તો વટ પર જવો આમ થપા તમારો યાર.
આવો હેડો. હા ગાડી તો ફ્રેશ હાથમાં આવી ગયો સોમભા. હા વાત
એટલી પબ્લિક વચ્ચે એક્ટિવા લઈને જાઓ એટલે હા સોમભા નામ થપા આયા કે હું કેવું મજા આવે જ ને હલવાને પણ બરાબર હલવાને.
આવા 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 મળતા હોય મજા આવે ને. હા જોરદાર વાળા લાવતા તો લાવી દીધું પાવું.
હે રંજુભાઈ તાન હા એ જ તો.
હા હય
હાય
અલે હેડો કલે છો ભાઈ હેડો.
અલ્યા જેટલી વાર કરી થોડા 3 વાગે તમને કીધું તું કે
ગોડાબા
અલે ગાડી ચોરાઈ કુ કરી નવી?
અલ્યા આમ થપા લીધી ને તાને હું
ના હોય તમે ચોરાઈ નવી?
સોરાય નહીં એટલે રંજુભા હતા ને એમને પૈસાની જરૂર પડી હું લઈ લીધી ગાડી 60,000માં.
ચોરાય નહીં આ તો
ના હોય.
તાને
હાલ તો. અલે ગોડાબા
અત્યારી મારી માની શોગન ઉઠી ગયો લાગે પેલો.
એ નહીં હાલ તો હમણાં શું કહેવાય આ તો કે સોમભા નામ થાબા હેરો કે પેડા ખાવા.
હા હા હા
અને માની સોગન કોક ફોન આવ્યો ઈકન ઈવન છોકરાનો આવ્યો કનો આવ્યો ડોશીનો આવ્યો તો આમ થપા
કોનો? હા
પછી કે ડોશીને જ કહેતા હતા
તો કે ઘર આ પેલી લોન લીધી હતી ને તો કે 50,000 નું હોય કે નોટિસ આવી છે કે ફટાફટ નકર સીલ વાગે છે કે ઘર તાને
ઓવા શીલ કે ભાઈ ને કે માર દે કે શીલ તમ તાર.
જો રાજી થયા રાજી થયા એમ ખાવાતું હોય યાર ભલા માણસ.
રાજી ત્યાં એમ ના રાજી ના થવાય યાર, કોકનું બુરું ના તકાય.
અને હું કેવું એક કામ કરો તમે હોજે રાખો પેડા બેડા લાવી રાખો.
હા
લાયા છે પેડા?
ઓવા
હા તો હોજે રાખો એક કલાક જ અમે કલાકમાં આવીએ હાલ જ.
જેઠાલાલ
તે જો જો જો
પેલા જેઠાલાલ ના બોર્ડ નું મુહૂર્ત થઈ કે જઈને આવીએ ને અમે.
જેઠાલાલ લઈ
એવું છે.
ઓવે હવારોનો ફોન આવે છે યાર.
હા હેડો જતા હતા ને.
હા
હા આઈએ હો જ.
હારું
હમણાં આવીએ કલાકમાં હો,
હો
એ હા
મુહૂર્ત કરી દઈએ તમારું ને તમારી એક્ટિવાનું.
હા જોરદાર લે
મારી માની શોગન આમાં ખબર પડી રંજુબાને કા ગાડી ના લવાય.
ચમાલો લે તમે ભાઈ.
આમાં જવા દે રંજુબાના ઘેર જવા દે આમાં.
અરે આ મોકલી માની છોકરા આ તો શીલ મારી દીધું પેલા એ લોન વાળા. હા અરે હું તો ડોશી માંથી અને મારી ડોશી હતા તો ના આવી એમના ફોનમાં જબ્બર બોલતી હતી. ડોશી તો ની પ્યોર ના આવી. હું તો ડોશી માંથી રહ્યો, ઘર માંથી રહ્યો ને ગાડી માંથી રહ્યો. મરી ગયો.
હું થયું? હું થયું? જોયું?
એટલે હા, હું શેમ પડ્યું?
જોયું જોયું, ઓકાત ચાલે તમારી. હા, ગોડાના હોમ ઊભી રહેવાની ઓકાત છે તમારી.
ગાડી તો લાવ્યો તો ને પણ ઘેર.
ગાડી લાવ્યો ખરો, મને તરત વેકાઈ ગઈ ને.
વેકી મારી ખરી.
હા.
પણ ગાડી ઘેર લાઈન તો આલી દીધી ને.
રાધે રાવા દે, મોટું મોટું ફેંકતા જ આવરા છે ખાલી. તમારી જતી રહી ને. અને આ તો <laughs> રામજુબા તો બધું ગયું, હાલવા ગયા રામજુબા તો. આ જોજે, આ તારું ને મારું આ છીલ મારીને જતા રે ને છીલવાળા.
છીલ નહીં મારે તો મી ફેર આવી છે ઠેલી.
ફી પહેરાઈ છે.
હોવા.
ફી પહેરાઈ છે, છીલ મારીને જતા રે. અને ડોશી ને બોશી સોય ગઈ તમારી.
ડોશી જતી રહી ગોપી ઓર મહિના.
ફી ઓનમાં જતી રહી કા લોન વાળા લઈ ગયા?
લોન વાળા તો તાકાત હેડવાની એમ પીઓર જતી રહે, એમને ફોનમાં બોલતી હતી મને.
અંબા ભૂઈ પારી રો વાયકન. અને પછી અમને કલાક ચેરી આય, પછી પેડા ખવડાવું છું તને હો.
તાર મુહૂર્ત બાકી છે જી?
હોવા.
હા જાર, તું મુહૂર્ત કર.
પછી આય હો, પછી ખવડાવું પેડા આવરા ને આવરા.
મોકરી માની શોગન રાજીનો રોન થઈ ગયો અને જેટલો રાજી થઈ ગયો છે રે. હા, આ ઘર મારું આખું લોન વાળા ફીટ કરી દીધું, સીલ મારી દીધો, ડોશીએ જતી રહી પિયોર. અને ગાડીએ હું તો સેવો આમ ચલાવવા લાવ્યો તો ગાડીમાંથી અરે મોકરી માની શોગન મારે હું કરું? આમાં તો કોઈ રસ્તો નહીં, ડોહીના પાછળ પાછળ મારે જવું પડશે. આ હેરવા દે મને ડોહી પાછળ. ઓય મોકરી માની શોગન, મેનું છે એક માથાનો ઘા છે, મેનું છે એક માથાનો ઘા છે. વટનો ગાજર ખાવાની કોઈ દારો મેનું ખાઈને ઘેર આવવું, પણ વટનો ગાજર ખાવા નહીં, નકર હું ભરાઈ રહ્યો ના. ડોશીમાંથી રહ્યો, ઘરમાંથી રહ્યો અને ગાડીમાંથી રહ્યો. ગાડીનું નુકસાન લાખ મલાય તો તને 60,000 રૂપિયા આવીને ઉભા રહ્યા. એટલે આવું કામ કરતા નહીં કોઈ દારો હો પાછું. હા, આ હું કેવું છે, જરૂર યાદ રાખજો પાછા.
હા, મારું હિંમતનગર, હા.